સુરક્ષિત હોય નામ આવે ને ત્યાં લોહી ઉકળી જાય મારું અત્યારે હું ખબર આ લોકો હું ખાઈ એટલું કડવું બોલે ક્યારેક ક્યારેક એમ થાય કાની કરતા સમાધી પચાસ ટકા રાજકીય બધા નહીં નકામો આમાં કોક કાટલો પકડશું બધા રાજકીય નહીં સમાધી સાઠ આ દેશ માટે એવી બીમારી છે ને કે શું કહું રાજ દેશને બગાડ્યો હોય દેશને બરબાદ કર્યો હોય તો રાજકારણ હો ટકા એમાં એનું નામ જોડાય પણ આ દેશને સલામત રાખવા માટે હું રાજકારણ બિલકુલ યશ ના આપું જરા પણ નહીં સહેજ પણ નહીં આપણા જીવનના રક્ષણને તમે યશ કોને આપો જવાબદારી સાથે કહો છો કાનૂન વાળા નહીં નહીં કાનૂન રક્ષકો નહીં નહીં રાજકીયો નહી નહીં આ દેશ સુરક્ષિત હોય આપણે બધા આઝાદ હોય અને પ્રગતિને પંથે હોય તો યશ આપું બરાબર ધ્યાનથી સાંભળ્યા પછી વધાવ આ દેશ સુરક્ષિત હોય તો એનો યશ જાય આ દેશના સાધુઓને આ દેશના સંતોને આ દેશની સતીનારીઓને આ દેશના દાતાઓને આ દેશના મહાયજ્ઞોને અને આ દેશના તપસ્વી સાધુ બ્રાહ્મણોને જાય આ દેશ આઝાદ છે એનો અર્થ આ દેશમાં સાધુઓ જઈએ છે

એટલા કૂતરાઓ ભેગા થયા મને તો ક્યારેક બોલતા હોય ને તો દયા આવેલા બાલા ઠાકર હિન્દુ હિન્દુ નું આમ આમ હિન્દુ નું ગૌરવ કેવાય હવે એના ને એના હલકા રાજકારણીઓ સાથે મળી શક્યા દેશની પરિસ્થિતિ બહુ ખરાબ છે થોડા જાગતા રહેજો ભલા એ વાત કહેવા માંગુ છું કે એક દેશ સલામત થાય એક ઋષિ બલિદાન આપે આ બલિદાન જાગે આના માટે હરેક વ્યક્તિ પ્રાર્થના કરે કે મારું રાષ્ટ્ર બહુ ઝડપથી હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય આ દેશને હિન્દુત્વ ગૌરવ મળે આ દેશનો ધર્મ સલામત રહે આટલી પ્રાર્થના કરજો કારણ કે મેં અનેક વાર વ્યાસ કીધું ફરી એક વાર કહું કે મારું તો કોઈ સપનું નથી મારી તો આકાંક્ષા નથી આજ તેડું આવતું હોય તો આગળ આવે કોઈ સવાલ નથી કાલે બોલાવા આવી જાય તો અહીં રોકાવાની કોઈ ઈચ્છા નથી પણ આ દેશમાં ત્રણસો સિત્તેર હટે એ મારું સપનું હતું કારણ કે હું દુનિયા રખડું છું આપણા માથામાં હડો હતો કશ્મીર આઝાદ થયું બે આ દેશમાં જે આપણો ઈષ્ટ સનાતન ધર્મનું રામ એનું રામ મંદિર બને અને ભગવાન ની દયા થી બની ગયું અમે બલિદાન આપ્યું પણ વળ બહુ ખાધા મારે ગમતું ત્રિશુળ દીધું તું રાખવા છોડી દીધું હવે તું અને ત્રીજું એક મારું સપનું છે બસો ને ચોવીસ દેશ એમાં એકસો ને ચોવીસ દેશ

અહીંયા સુવર્ષા પોતાના આશ્રમમાં આવ્યા તો પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું સહન ન થયું પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું આંખ બંધ કરી તો દેવતાએ પોતાના સ્વાર્થ માટે તમામ દેવતાએ પોતાના સ્વાર્થ માટે દધિષ દેહની માંગણી કરી વર્ષા ગમ્યું નહીં રોષ આવ્યો દેવતાઓને શ્રાપ આપ્યો દેવતાઓ તમારા સ્વાર્થ મારે મારા પતિનો દેહ છોડાયો છે માટે સજા કથામાં બહુ વિસ્તાર છે પ્રાણામે સુરક્ષા નિર્ણય લીધો કે મારા પતિ ગુજરી ગયા મારા પતિ ગમન થયા હવે મને જીવવું નથી સીતા બનાવી ઉપર બેસી જમણા અગ્નિ આવ્યો

સ્વયં ભગવાન શંકર નો અંશ આપના ગર્ભમાં પલિ રહ્યો છો જે દિહ મહારાજ ને વરદાન ના રૂપમાં ભગવાન શંકરે આપ્યો